જેને મોઢામાંથી લાળ ટપકતી હોય, જેને ગોંડલની ઊંડે ઊંડેથી સીટ દેખાતી હોય, એને બહુ દૂર દૂરથી અહીંયા કીધું છે. ઘણાએ અમારા પગે લાગવાના વિડીયા શેર કર્યા છે અને એને કીધું છે ગુલામ નથી. એટલે ગુલામ નથી, અમારા બાપ સમાન છે ને, એટલે પગે લાગી છે અને હજી 30 વર્ષ લાગવાના છે. અને હજી જેને લાડ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે. ભાઈ.
gondal સામે લાલ ટપકાવીને બેઠેલા નેતાઓ એ યાદ રાખજો કે ગોંડલની સીટ એ ganesh gondal માટેની છે અને આજ ganesh ગોંડલને Patidar સમાજ એમના ખભે બેસાડીને ચૂંટણી લડવા માટેની તૈયારી દર્શાવી છે. આ નિવેદન એ અલ્પેશ ઢોલરિયાએ ગોંડલની અંદર ક્ષત્રિય અને Patidar સમાજે આમને સામને આવતાની સાથે જ એક સંયુક્ત બેઠક મળી હતી અને બેઠક બાદ Patidar સમાજ અને ક્ષત્રિય સમાજની એક પત્રકાર પરિષદ મળી હતી, તેની વચ્ચે આ નિવેદન આપ્યું છે. જો કે આ નિવેદન આપતાની સાથે જ હવે ગોંડલની અંદર સોશિયલ મીડિયાના માધ્યમથી ચર્ચાઓએ જોર પકડ્યો અને હવે નિખિલ દોંગાના નામના સોશિયલ મીડિયાની અંદર પોસ્ટરો વાયરલ થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. છેલ્લા કેટલાક દિવસોથી એ ચર્ચાનું કેન્દ્ર એ gondal એટલા માટે રહ્યું કે ગોંડલમાં પહેલા રાજકુમાર જાટની એ ઘટના બની અને ત્યારબાદ Patidar સમાજ અને ક્ષત્રિય સમાજ એ બંને આમને સામને આવ્યો. બંને સમાજ દ્વારા એ મોટી બેઠકો પણ બોલાવવામાં આવી, બંધનું એલાન પણ આપવામાં આવ્યું હતું, પરંતુ અંતિમ ઘડીએ બંધનું એલાન એ રદ કરવામાં આવ્યું અને આખી આ ઘટના બની ત્યારબાદ ગોંડલની અંદર Patidar સમાજ અને ક્ષત્રિય સમાજની એક સંયુક્ત પત્રકાર પરિષદ યોજાઈ હતી અને જેમાં jayrajsinh jadeja અને ganesh gondal પણ ઉપસ્થિત હતા. આ તમામની વચ્ચે Patidar સમાજના એ તમામ આગેવાનો પણ ઉપસ્થિત હતા અને રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા પણ ઉપસ્થિત હતા. અલ્પેશ ઢોલરિયા ઉપસ્થિત રહ્યા એ સ્વાભાવિક છે કે રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ છે, એશિયા ખંડની સૌથી મોટી એપીએમસીના ચેરમેન પણ અલ્પેશ ઢોલરિયા છે અને Patidar સમાજના યુવા આગેવાન પણ અલ્પેશ ઢોલરિયા છે. એટલે સૌ કોઈની નજર એ એમના તરફ હતી કે અલ્પેશ ઢોલરિયા કયા પ્રકારનું નિવેદન આપે છે. જોકે થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયાના માધ્યમથી અલ્પેશ ઢોલરિયાના કેટલાય એવા વિડીયો પણ વાયરલ થયા કે ગોંડલની અંદર Patidar સમાજના દીકરા સાથે જે ઘટના બની હતી ત્યારબાદ કે અલ્પેશ ઢોલરિયાએ જયરાજસિંહને પગે લાગે છે. જો કે અલ્પેશ ઢોલરિયાએ તમામ બાબતે સીધો જવાબ એ પત્રકાર પરિષદ વતી આપ્યો કે જયરાજસિંહ જાડેજા એ અમારા બાપ સમાન છે અને જે લાલ ટપકુઓ gondal તરફ નજર રાખીને બેઠા છે ને ચૂંટણી લડવા માટે, તમામ લોકો યાદ રાખજો કે અહીંયા અમારો ગણેશ તૈયાર બેઠો છે, Patidar સમાજ એને ખભે રાખીને ચૂંટણી લડાવશે.
અલ્પેશ ઢોલરિયાએ એક આ નિવેદન આપ્યું અને નિવેદન બાદ ચર્ચાઓ એ નિખિલ દોંગાના નામની શરૂઆત થઈ. પાટીદાર સમાજના યુવા ચહેરા તરીકે અને પાટીદાર સમાજ પાસે એક યુવા એવો નેતા છે કે જેને ખભે બેસાડવાની જરૂર છે અને એનું નામ છે નિખિલ દોંગા. આ પ્રકારની પોસ્ટ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. પહેલા અલ્પેશ ઢોલરિયાએ શું કહ્યું એ તમે સાંભળી લો ને ત્યારબાદ નિખિલ દોંગાની જે પોસ્ટ છે તેને લઈને વાત કરીશું.
છેલ્લા ઘણા દિવસ થયા, 2-4 દિવસ થયા, ગોંડલની છબી ખૂબ જ ખરડાઈ એવા ખૂબ બધે મીડિયામાં લોકો જેને મોઢામાંથી લાળ ટપકતી હોય, જેને ગોંડલની ઊંડે ઊંડેથી સીટ દેખાતી હોય, એણે બહુ દૂર દૂરથી અહીંયા કીધું છે, એલા ભાઈ, સમગ્ર સૌરાષ્ટ્ર વિકસિત કોઈ સિટી હોય ને તો એનું નામ ગોંડલ છે. અને વિકસિત સિટી કેમ કહી શકાય? તો સમગ્ર સેન્ટરમાંથી ગોંડલ જેવા નાના સેન્ટરમાં જમીનના છેલ્લા સોદા થયા હોય ને 6 કરોડ ને 85 લાખનો વીઘો, તો એનું મૂળ ગોંડલ છે ને એના મૂળમાં જયરાજસિંહ જાડેજાનો પરિવાર છે. એટલે જેને જેને હું આ વાત એટલા માટે કરું છું કે પટેલ તરીકે જ્યારે બનાવ બન્યો ત્યારે મને બહારથી ફોન ચાલુ થયા કે વિધાનસભામાં તમારો મોકો છે, તમે આમાં કૂદી પડજો. એલા ભાઈ, કૂદી નથી પડવું, અહીંયા અમે બધા પરિવારની જેમ રહી છે અને અમારી એક જ અપેક્ષા છે કે અમારા ગોંડલનો વિકાસ થાય અને અમારું ગોંડલ એક થતી રહે. અને એક વાત બહારના લોકોને કહું છું, ગોંડલના લોકોને ખબર છે કે પાટીદાર અને ક્ષત્રિયો વચ્ચે આ ગોંડલમાં જ્યારે રૈયા બાપા ભાખર દે કે 7,000ની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ છે, 1,40,000 પટેલ સમાજના વોટ છે, એમાંથી હું આવું છું. જો jayrajsinh jadeja Patidar સમાજ સામે હોય ને તો અલ્પેશ ઢોલરિયાનું નેતા તરીકે ઉદ્ભવ ન થવા દે. અને મારું ઉદ્ભવ એને કરાવ્યું છે. શું કામે? બીજો કોઈ નેતા હોય તો ન થવા દે. એણે કીધું છે કે અલ્પેશને અમે બધા ભાઈની જેમ રહી છે, આજ અમે દીકરાની જેમ રહી છીએ. ઘણાએ અમારા પગે લાગવાના વિડીયા શેર કર્યા છે અને એણે કીધું છે ગુલામ નથી. એટલે ગુલામ નથી, અમારા બાપ સમાન છે ને, એટલે પગે લાગી છે અને હજી 30 વર્ષ લાગવાના છે. અને હજી જેને લાડ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં બહારના લોકો રહેવાના નથી ભાઈ. તમે મીડિયા સામે કયો, આપણે બધા એક છે, આપણા વચ્ચે કોઈ દી વિવાદ છે? કોઈથી થવા દેવો છે? અમે બધા ભાઈની જેમ રહી છીએ, રહેવાના છે. એટલે બહારના જે લુખાવને અહીંયા ગુંડાગીર્દી દેખાતી હોય ને એને અજયણા આવીને અહીંયા પૂછજો અમને. એલા ભાઈ, એશિયા ખંડના સૌથી મોટા એપીએમસી ના ચેરમેન તરીકે પાટીદારના દીકરા તરીકે જયરાજસિંહ જાડેજાએ અમને બેહાર્યા છે.
તમે પૂછો કોકને કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી પાટીદાર સમાજને જો વધારે વધારે હોદ્દા આપ્યા હોય ને તો એ જયરાજસિંહ જાડેજાએ ગોંડલમાં આપ્યા છે. અને તમે અમને એમ કહો સાહેબ વિવાદ છે, અહીંયા અમે બધા એક છે, એક થઈને રહેવાના છે. અને જેને બહારના લુખાવને લાળ ટપકે છે ને ગોંડલની સીટની, એ ટ્રાય કરવા લડવા આવી જાય જો કેટલી વીહે હો થઈને અમે બતાવશું. આ ગોંડલ શાંતિનું પ્રતીક છે. એક સમય એવો હતો કે ગોંડલ ચાલુ થાય એટલે કાયદાની વ્યવસ્થા પૂરી થતી હતી. અત્યારે ગોંડલ એવું છે કે ગોંડલ ચાલુ થાય એટલે જ્ઞાતિ જાતિના વાળા પૂરા થાય છે. એક ગોંડલ અને અખંડ ગોંડલ છે અને આ રહેવાનું છે. જેને જે ટ્રાય કરવી હોય કરી લેજો. અમે એક હતા સહી અને હજી 30 વર્ષ અમે બધા ભેગા રહેવાના છે. ભારત માતા કી જય.
તો અલ્પેશ ઢોલરિયાએ નિવેદન આપ્યું. આ નિવેદન આપતાની સાથે જ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે અલ્પેશ ઢોલરિયા પાસે એ ભાજપના હાઈકમાન્ડની સત્તા છે કે અલ્પેશ ઢોલરિયાએ ડાયરેક્ટ જાહેર કરી દીધું કે 2027ની અંદર ganesh gondal અહીંથી ચૂંટણી લડશે. જો કે આ નિવેદન આપતાની સાથે જ ગોંડલની અંદર પાટીદાર સમાજના કેટલાક આગેવાનો દ્વારા સોશિયલ મીડિયાની અંદર પોસ્ટની શેર કરવાની શરૂઆત કરી હતી કે જેમાં નિખિલ દોંગાનું નામ છે. પાટીદાર સમાજે ગણેશ ગોંડલને ખભા પર બેસાડવાની કોઈ જરૂર નથી, પાટીદાર સમાજે ખભે બેસાડવા માટે નિખિલ દોંગા જેવા પાટીદાર સમાજના યુવા નેતા છે. આ પ્રકારની પોસ્ટના શબ્દો જે છે એ કહેવા માંગી રહ્યા છે. ગોંડલની અંદર
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જે પ્રમાણે અલ્પેશ ઢોલરિયાએ કહ્યું કે ક્ષત્રિય સમાજની 7,000ની વસ્તી છે, સામે પક્ષે પાટીદાર સમાજની 1,40,000ની વસ્તી છે, ત્યારે આ પોસ્ટ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતાની સાથે અત્યારે ચર્ચાઓ થઈ રહી છે કે શું ગોંડલની અંદર આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણીની અંદર ભાજપ પક્ષ તરફથી ganesh gondal મેદાને હશે, તો સામે પક્ષે પાટીદારો એકત્રિત થઈને શું નિખિલ દોંગાને મેદાને ઉતારશે? નિખિલ દોંગા પણ વિધાનસભાની ચૂંટણી લડશે? આ એક સવાલો અનેક પ્રકારના અત્યારે ચાલી રહ્યા છે. એટલા માટે ચાલી રહ્યા છે કે અલ્પેશ ઢોલરિયાનું એ નિવેદન અને એ નિવેદન બાદ સોશિયલ મીડિયાની અંદર અત્યારે સૌથી વધુ ચર્ચાતું એ નિખિલ દોંગાના નામના પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે. નિખિલ દોંગાના પોસ્ટરો વાયરલ થતા ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે કે પાટીદાર સમાજ પાસે યુવા આગેવાન છે, યુવા નેતા છે નિખિલ દોંગા, કે જેને ખભે બેસાડવાની જરૂર છે. આ નિવેદન, આ ચર્ચાઓ એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે ખૂબ ચાલી રહી છે. બીજી તરફ અલ્પેશ ઢોલરિયાના જે નિવેદનો હતા એ નિવેદનોની અંદર અનેક એવી વાત હતી કે જો પાટીદાર સમાજને આગળ ન આવવા દેવા હોય તો અલ્પેશ ઢોલરિયાનો રાજનીતિની અંદર યુવા નેતા તરીકે ઉદ્ભવ જ ગોંડલની અંદર ન થયો હોત, ત્યાં સુધી અલ્પેશ ઢોલરિયાએ પોતાનું નિવેદન આપ્યું.
અલ્પેશ ઢોલરિયાએ એ પણ કહી બતાવ્યું કે રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે તેઓ કાર્યરત છે, ગોંડલ એપીએમસીના ચેરમેન છે કે જે એશિયાની સૌથી મોટી એપીએમસી છે, એના ચેરમેન તરીકે પાટીદાર સમાજના આગેવાનો છે. અને અલ્પેશ ઢોલરિયાએ એ પણ નિવેદન આપ્યું કે આ એ જ jayrajsinh jadeja છે કે જેને ગોંડલની અંદર તમામ પદો ઉપર પાટીદાર સમાજના નેતાઓને બેસાડ્યા છે. અને હવે ચર્ચાઓ એટલા માટે શરૂ થઈ છે, વેગવંતી એટલા માટે બની છે કે ગોંડલ એ છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં હતું અને ચર્ચાની વચ્ચે અત્યારે ગોંડલની અંદર પાટીદાર સમાજના આગેવાન અલ્પેશ ઢોલરિયાના નિવેદન બાદ નિખિલ દોંગાને લઈને ચર્ચાઓ થઈ રહી છે. અલ્પેશ ઢોલરિયાએ અંતે એ પણ કહ્યું કે આ એ જ ગોંડલ છે કે જ્યાં પહેલા એવું કહેવાતું હતું કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અહીંયા પૂરી થાય છે, હદ અહીંયા પૂરી થાય છે, પરંતુ આજે એ જ ગોંડલ છે કે અહીંયા તમામે સમાજ એક સાથે રહીને રહે છે. પરંતુ હવે જોવાનું રહેશે કે અલ્પેશ ઢોલરિયાના નિવેદન બાદ સોશિયલ મીડિયાની અંદર જે નિખિલ દોંગાને લઈને પોસ્ટો વાયરલ થઈ રહી છે તેને લઈને અનેક એવી તર્ક વિતર્કો શરૂ થઈ ચૂકી છે અને તર્ક વિતર્કોની વચ્ચે હવે જોવાનું રહેશે કે શું અહીંયા નિખિલ દોંગા પણ મેદાને આવશે કે કેમ, કે પછી પાટીદાર સમાજના અન્ય આગેવાનો નિખિલ દોંગાને ખભા પર બેસાડવા તૈયાર થાય છે. તમારું શું માનવું છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયેલી આ પોસ્ટ અને અલ્પેશ ઢોલરિયાના નિવેદનને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.